દસ રૂપિયામાં એટલા બધા ધાણા છે ને મળ્યા છે. કાલે તો આજે જ પહેરી લઉં. તો જો આ છે ને એ પહેરતી હતી. મિક્સ કરી નાખીએ.
હતી પણ મેં કીધું હવે આટલી લઈ જાઉં, બીજી વાર ટોપલી ભેગી.
તો જો આવી રીતના આ ગોલ્ડન પટ્ટી છે. Hello friends, welcome back to my channel. સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો આજનો જે નવો vlog છે એ સ્ટાર્ટ કરીએ. તો સવારનો કાંઈક દસ એક વાગ્યાનો ટાઈમ છે. ઘરનું કામકાજ અડધાથી વધારે કમ્પ્લીટ થઈ ગયું છે, ખાલી રસોડામાં ચા પાણીના વાસણ બાકી છે અને સાથે સાથે છે ને રસોઈની તૈયારી પણ અહીંયા કરી લીધી છે. આજે મારે જવાનું છે બેંકમાં, થોડુંક કામ છે, એટલે જો લોટ બાંધી લીધો છે. આમાં બટેકા છે ને એ પણ બાફવા મૂકી દીધા છે ને રસોડાની હાલત કંઈક જો આવી છે, એટલે આ બધું જ કામકાજ કરવાનું છે. પણ પહેલાં છે ને જે બેંકનું કામ છે ને એ થોડુંક પતાવી આવું, એટલે પછી ઘરમાં તો થયા કરે, પછી લેટ બહુ થઈ જાય. એટલે જો દસ દસ સવા દસ વાગી ગયા છે, એટલે મેં ચાલો બેંકનું જે કામ છે ને થોડુંક એ કરી આવું, એટલે પછી આવીને બીજું ઘરનું કામ કરીએ. તો હમણાં જ છે ને બેંકમાંથી આવી, બહુ બધું લેટ થઈ ગયું, ગળદી પણ હતી, એટલે જો સાડા અગિયાર વાગી ગયા છે, તમે જોઈ શકો છો. એટલે એ પૂરી કલાક છે ને મને લાગી ગઈ છે ને બસ. એટલે હવે ખાલી છે ને ગરમા ગરમ આલુ પરોઠા બનાવવાના છે, એટલે ફટાફટ હવે જે વઘાર કરવાનો છે ને બટેકાના શાકનો એ વઘાર કરી લઉં, એટલે આલુ પરોઠા બહુ જ સરસ થાય છે. એના પહેલાં છે ને આ સાંકરા છે ને એ હું પહેરી લઉં, કેમ કે પ્રસંગમાં ને હવે જવાનું છે ને કાલે, તો મેં આજે જ પહેરી લઉં. તો જો આ છે ને એ હું પહેરતી હતી. તો જો કાંઈક આવી છે ને ડિઝાઇન છે, બહુ જ એકદમ હેવી ને જાડા છે વજનમાં, એટલે કાંઈક ફંક્શન ને હોય ને તો જ પહેરાય, બાકી તો હું આટલા બધા મોટા નથી પહેરતી. એટલે મેં ચાલો પહેરી લઉં. જો બેસીને પહેરતી હતી, એટલે મેં ચાલો તમને લોકોને થોડીક ડિઝાઇન દેખાડું કે કેવી છે એમ. તો જો આવી રીતની ડિઝાઇન છે. તો જો એક પગમાં છે ને પહેરી લીધું છે, એટલા હેવી છે, એટલે મોજા પહેરેલા છે, પણ મેં ચાલો પહેરી લઉં, પછી કાલ સવાર સવારમાં ફટાફટ નીકળવાનું હોય ને તો પછી બહુ લેટ થાય, એટલે અત્યારથી જ પહેરી લઉં.
તો છે ને આવી રીતના જો અહીંયા ચાવી છે, ચાવીવાળા છે આ સાંકરા, એટલે ચાલો પેલા બંધ કરી લઉં. આમ ચાવીથી થઈ જાય પેક. તો જો સરસ રીતે એકદમ અહીંયા ચાવીથી આમ પેક કરી લીધા છે અને આવી રીતના મેં ઝુમખા નખાવ્યા છે, એટલે બહુ જ સરસ લાગે જો પહેરવામાં. તો જો કંઈક આવા લાગે છે પહેરવામાં. તમે ચાલો પહેરી લો, ફંક્શન સિવાય તો પહેરાતા નથી, એટલે આટલા બધા હેવી છે એટલે ચાલુમાં તો ન ગમે પહેરવા.
તો આ સાંકરા મારી કચ્છની ચાંદીના છે, એટલે કચ્છની ચાંદી બહુ જ વખણાય, જલ્દી બહુ જરાય બ્લેક ના પડે, એટલે એકદમ ચમકી જાય. હજી મેં આને ધોયા નથી, વોશ કરીને તો એકદમ સાઇન મારે છે.
aaluparatha બનાવવાના છે, એટલે જો બટેકા બફાઈ ગયા છે, છોલવાના છે. આજે હું, વીર ને દિયા એકલા જ છે. દિયા જો એક્ઝામ દઈને આવી ગઈ છે. તો આજે છે ને અમે ત્રણ જ છીએ જમવામાં, હું, દિયા અને વીર. એટલે અમે બનાવશું આલુ પરોઠા. એની મમ્મી ગઈ છે, એની માસીની દીકરીને લગ્ન છે, પણ બિચારીની એક્ઝામ છે ને એટલે જવા નથી મળ્યું. શું થાય, એક્ઝામ દેવા તો જવું જ પડે. એટલે છેક અહીંયાથી કિલોમીટર ઘણા થાય, ચાલીસ પચાસ હા એટલું પિસ્તાલીસ કિલોમીટર જેટલું થઈ જાય. હવે એ સાડા અગિયાર પોણા બારે ઘરે આવી છે. હવે કપડાં બદલાવીને જાય તો કાંઈ મતલબ નથી, એટલે ગઈ જ નથી. એટલે અમે ત્રણ જણા છે, મારા હસબન્ડનું છે આજ સોમવાર, એટલે એ રાત્રે જમશે. એટલે કે ચાલો આલુ પરોઠા બનાવીને ખાઈ લઈએ. એટલે જો આ બટેકા છોલી લઈશ, પછી વઘાર કરીશ. લોટ બંધાઈ ગયો છે, પછી ગરમા ગરમ આલુ પરોઠા ઉતારીશ ને એને એટલે ઈ ને વીર જમવા બેસી જાય, પછી હું જમીશ. અને ઈ એનું પેપર સોલ્વ કરે છે, એક્ઝામ દઈને આવી છે ને.
હમ.
શેની એક્ઝામ હતી આજે?
આજે ઇકોનોમિક્સ.
ઓહ, ઇકોનોમિક્સ. કેવું ગયું પેપર?
પેપર સારું ગયું.
સારું ગયું.
હા.
એટલે એ સોલ્વ કરે છે કે કેટલા પર્સન્ટેજ આવશે ને એ બધું રીડ કરે થોડું કે શું લખી આવી છે. કાલ શેનું છે?
કાલે ઓછી.
ઓસી. કાલ ઓસીનું છે. ચાલો આપણે બટેકા છોલી લઈ, એ ભલે એનું પેપર ચેક કરે, એટલે આપણનું આગળનું કામ થતું થાય.
બટેકાના માવાનો વઘાર કરવાનો છે ને, તો એ જ લોયામાં પહેલાં છે ને સિંગદાણા અને બટેકાની વેફર્સ છે ને એ તળી લઉં, એટલે અલગ અલગ લોયા પછી બહુ બધા વાસણ થઈ જાય છે. એટલે પહેલાં બધા મેં કીધું આ વસ્તુ તળી લઉં ને પછી આમાં ને આમાં છે ને વઘાર થઈ જાય. એટલે જો સિંગદાણા મસ્ત મજાના તળી લીધા છે, જરાક હળદર, મીઠું અને મરચું પાવડર નાખીને સાઈડમાં મૂકી દઈશ. અને પછી એમાં જો વેફર તળવાની છે ને તો એ લોયામાં વેફર છે એ તળી લઈશ, એટલે સમય પણ બચે આપણો કિચનમાં અને ફટાફટ કામ બી થઈ જાય. એટલે બસ મલ્ટીટાસ્કિંગ જો આવી રીતના મારા કિચનમાં કામ ચાલે છે. તો વેફર્સ તળાઈ જાય પછી એની ઉપર પણ થોડુંક મેં મીઠું અને લાલ મરચું પાવડર છે ને એ છાંટી દીધા છે. એટલે મરચાં પાવડરવાળી વેફર છે ને એ મારા હસબન્ડને ભાવે છે, એટલે ઉપરથી થોડુંક આવી રીતના મરચું પાવડર અને મીઠું છે ને એ સ્વાદ પ્રમાણે છાંટી દીધું છે. અને પછી ઠંડી થાય ને એટલે ડબ્બામાં જો આવી રીતના ભરી દીધી છે. અને પછી હવે છે ને બટેકાનો માવો જે વઘાર કરવાનો છે આલુ પરોઠા માટે, તો એ પણ મેં અહીંયા વઘાર કરી લીધો છે. અને સારી રીતે મિક્સ કરીને ઉપરથી અડધો લીંબુનો રસ અને લીલા ધાણા છે એ અંદર નાખી દઈશ, એટલે થોડોક બપોર સુધી છે ને આલુ પરોઠા બનાવું ત્યાં સુધી ઠંડો થઈ જાય, એટલે મેં ચાલો વઘાર કરી અને મૂકી દઉં. પછી ગરમ ગરમ હોય ને તો પછી રોટલી આપણે જે વણીએ ને તો આમ ચોટે, એટલે મેં ચાલો પહેલાં જ એને આવી રીતના જો થાળીમાં કાઢી લીધો છે.
હમણાં છે ને ધાણા ભાજીની સિઝન છે ને, દસ રૂપિયામાં જો આટલા બધા ધાણા છે ને મળ્યા છે. હમણાં જ ઘર પાસે આવે, મેં ચાલો એક જોડી લઈ લઉં. કેટલા બધા જો ધાણા છે ને મળ્યા છે.
બધા પહેલાં એને પાણીથી વોશ કરવા પડશે. જો કેટલી બધી અંદર મટ્ટી છે, પણ દસ રૂપિયામાં કેટલા બધા, જો સિઝન નહીં હોય ત્યારે નહીં મળે. આખા આટલા બધા દસ રૂપિયાના મળ્યા છે. કેટલા બધા છે જો. તો હું કંઈક આવી રીતે જો આલુ પરોઠા બનાવું છું. આવી રીતે રોટલી વણીને ઉપર મસ્ત મજાનું બટેકાનો આખો માવો પાથરી લઉં છું. પછી ઉપરથી બીજી રોટલી આવી રીતના કવર કરીને હલકા હાથે આમ વેલણથી વળી લઈ અને પછી આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી. આજ મેં ચીઝવાળા નથી બનાવ્યા, નકર ચીઝવાળા બનાવું તો ઉપરથી ચીઝ પણ નાખી દઈ. અને મસ્ત મજાના જો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લીધા છે. અને બટેકાનો માવો આખો ફૂલ એકદમ અંદર નાખવાનો, એટલે ટેસ્ટ બહુ જ સરસ લાગે. તો બધા જ આવી રીતના જો બનાવી લઈશ. દિયાને અને વીરને છે ને જમવા બેસાડી દીધા છે, એટલે ગરમા ગરમ એ લોકોને દેતી આવું છું, એટલે ખબર પણ પડે કે કેટલા કરવા ન કરવા. અને જો હવે લાસ્ટ મારા માટે અહીંયા કને બે પરેઠા છે એ હું શેકું છું અને પછી હું પણ હવે જમવા બેસી જઈશ. એટલે આવી રીતના કંઈક બપોરના આજનું અમારું જમવાનું હતું. તો જો અહીંયા કને સરસ મજાનું ગોલ્ડન બ્રાઉન છે ને એ પણ થઈ ગયું છે. બસ થોડોક બટેકાનો માવો બચી ગયો હતો તો ઢાંકીને રાખી દીધો છે. અને હવે હું પણ જમવા બેસી જઈશ. તો જો અહીંયા કને મસ્ત મજાનું ટમેટા કેચઅપ, આલુ પરાઠું અને મસ્ત મજાનું દહીં લીધું છે અને ઝેરી નાખ્યું છે અને મીઠું અને જીરું નાખીને સરસ રીતે ઝેર્યું છે.
તો વાગ્યા છે ચાર. થોડી વાર બસ આડી એમ જ પડી હતી. ઊંઘ તો નથી આવતી આજકાલ, મને સૂતી જ નથી. પછી મને રાત્રે નથી ઊંઘ આવતી. બપોરે જો તુસ્સો ઓઢીને સૂઈએ ને બહુ બધી શિયાળામાં ઊંઘ આવી જાય છે. એટલે હવે છે ને કાલ જવાનું છે ને, તો ચાલો સાડી છે ને કાઢી લઉં. અને આપણા પાસે ગમે તેટલી સાડીઓ હોય અને આપણે ક્યાં ફંક્શનમાં જવાનું હોય તો આપણા પાસે સાડી હોતી જ નથી. એટલે એવું થાય છે કે કપડાં જ નથી. એવું થાય કે ગમે એટલા આમ જોઈએ તો કબાટમાં કપડાં માતા ન હોય, સાડીઓ ને બધું, પણ ક્યાંક ફંક્શનમાં જવાનું હોય ને તો આપણી પાસે કપડાં જ નથી, એવું થાય છે. એટલે મતલબ કેમ છે, આ પહેરી લીધું છે, આ પહેરી લીધું છે, પહેરવાનું શું એમ. તો હું એ જ વિચારું છું કે શું પહેરું. કબાટ બે વખત ખોલીને બંધ કરીને જોઈ લીધો છે. હવે કાંઈક વિચારું શું પહેરું એમ. ચાલો કાઢવા તો પડશે જ ને કપડાં, કે નથી નથી કરશું તો ચાલશે નહીં, કાલ તો પહેરવા જોશે જ. ચાલો ગમે એક સાડી છે ને એ કાઢી લઉં. આ સાડી છે ને એ મેં કાઢી છે, મારી નથી, મારા સાસુની છે સાડી. તો એમની હતી ને તો મેં એને કીધું હતું કે મને બહુ જ ગમે છે, એક વખત પહેરીશ. તો મારા મગજમાંથી નીકળી ગયું છે કે મમ્મી વચ્ચે આવ્યા ને ત્યારે સાડી મૂકી ગયા હતા કે તને ગમે છે ને તો કંઈક ફંક્શન આવે ત્યારે પહેરજે.
તો હું કબાટ હમણાં બે વખત વીખ્યો પણ તોય મારું ધ્યાન ન ગયું, કેમ કે મેં ડ્રેસ જ્યાં હું રાખું છું ને ત્યાં મેં મૂકી દીધી હતી. મારી સાડી બધું અલગ અલગ એવી રીતે રાખું છું, સાડી અલગ ડ્રેસ અલગ ને તો આ મારા ડ્રેસ વચ્ચે રહી ગઈ હતી ને તો અચાનક મારું ધ્યાન ગયું. તો મેં ચાલો આ જ પહેરું, પણ હવે બ્લાઉઝ મેં કીધું શું પહેરવાનું, કેમ કે આ મમ્મીની સાડી છે ને તો મમ્મીના બ્લાઉઝ મને થાય નહીં, કેમ કે મમ્મીના છે ને બ્લાઉઝ પાછળથી પણ ગળું બહુ ટૂંકું હોય અને આમે પણ મને સાઈઝમાં ન થાય ને બ્લાઉઝ થોડાક મને મોટા થાય. એટલે મેં કીધું મિક્સ એન્ડ મેચ કરીને કેટલી વાર જો બ્લાઉઝને ગોત્યું ત્યારે આ એક બ્લાઉઝ છે ને એ થોડું થોડું અંદર જાય છે, તો પછી કાંઈક તો જુગાડ કરીને પહેરવું જ જોશે, એટલે ખરાબ નથી લાગતું તમને લોકો દેખાડ. તો જો આવી રીતના આ ગોલ્ડન પટ્ટી છે ને, એટલે આ ગોલ્ડન છે ને આ રેડ ઉપર છે તો એની અંદર પણ ડિઝાઇન એવી છે. એટલે કેટલા બધા બ્લાઉઝ કાઢી કાઢીને જોયા ત્યારે મેં કીધું ચાલો હવે આ બ્લાઉઝ છે ને સારી રીતે એકદમ મેચ થઈ જાય છે. આ મારી બીજી સાડીનું બ્લાઉઝ છે તો પણ મેચ એકદમ સરસ રીતે થઈ જાય છે. એટલે ચાલો આ બ્લાઉઝ છે ને એ જ પહેરી લઈશ. તો બધું જો રેડી કરી અને અત્યારે મૂકી દઉં એટલે સવારે પહેરવું જ રહે.
કપડાં ચેન્જ કરી લીધા છે, તૈયાર પણ થઈ ગઈ છું, ખાલી માથું ઓરવાનું બાકી છે. તો આજ જવાનું છે ભુજ, એટલે ચાલો તૈયાર થઈ જાય. સાડા છનો કાંટો ટપી ગયો છે, એટલે બસ હવે ફટાફટ માથું છે ને ઓળી લીધું છે ને હવે નીકળીએ. બૂટ પહેરવાના બાકી છે, એટલે બૂટ પહેરીને ઘરની બધી લાઇટને બંધ કરી, એક લાઇટ ચાલુ રાખી જઈશ, બાકી બધું બંધ કરી અને પછી નીકળી. આજ ભુજ જવાનું છે. અને આ બધી જે પટ્ટી લીધી હતી ને એ પણ દઈ દઈશ બેનની જે લીધી હતી એની માટે.
ને જો બધા અલગ અલગ કલર છે, મેં કીધું કયા ગમશે ખબર નહીં, જો લઈ આવી અત્યારે.
બધી એકબીજાથી ચડ્યા, બધી સરસ છે, બહુ મસ્ત છે.
આ છે મારા વિશ્વાબેન, ગમે ને? હજી કેટલી બધી હતી પણ મેં કીધું હવે આટલી લઈ જાઉં, બીજી વાર તું કંઈક ભેગી હોય ને.
આ કેવી સરસ છે, બહુ
આ બહુ મસ્ત લાગે ને, એટલે મને ગમી આ એકદમ. બધી આઠ આઠ નવ નવ મીટર હો, એટલે કહું આઠ આઠ નવ નવ મીટર એ બધી, આ આઠ ને નવ મીટર વાળી એ બધામાં ચાલે.
કેવી સરસ છે. આ મલ્ટી કલર જો બધેમાં હાલે છે ને.
હા,
હા વીરા,
ઓ બાંધી નાખી છે, કેમ ઉપાડી જાય એટલે નહીં, એક સાયકલ ઉપાડી ગયા ને, જો હર્ષી ગેટમાં બે ઉપાડી ગયા હે, જો બાંધી નાખીએ નહીં એટલે છે ને. હવે નાસ્તો કરી આવી, બધાને ભૂખ લાગી છે, પછી આવીને મૂવી બૂવી લગાવીને જોઈને આવીને જો સીધા આ મારા વિશ્વાબેન હવે છે ને, બધાને ભૂખ લાગી છે ને એટલે પેલા નાસ્તો કરી આવી.
હા, તો વિશ્વ આવી ગઈ જો.
હવે ઠંડી તો પડે છે પણ ઓછી છે, પણ તોય મને પડે હા, એટલે કહું ઠંડી તો પડે છે.
હા, બહુ પડે છે ને, મને પડે છે.
હાલો, એટલે કહું કઈ બાજુ જવાનું એ કઈ.
આમાં દીકરા એને એ લોકોને પીઝા મંગાવ્યા હતા, છોકરાઓ મેગી મંગાવી હતી. એમાંથી એક બાઇટ મેં ખાધો હતો પીઝાનો અને બે ચમચી મેગી છે એ ખાધી હતી. ટ્વિસ્ટર તો મેં ખાધું જ ન હતું. પછી મારું એટલું બધું માથું ચડ્યું હતું, મેં કાંઈ જ નાસ્તો કર્યો નહોતો. મેગીમાંથી મેં બસ બે બાઇટ જ લીધા હતા.
બેનનું બહુ માથું દુખ્યું છે.
કાંઈ સૂટ ન કર્યું, બધા જ નાસ્તો કર્યો.
હવે અમે એને ઉતારી દઈ છીએ બેનનું માથું.
એ લોકો મેં કાંઈ સૂટ ન કર્યું, બધાએ નાસ્તો ફૂલ કર્યો, બધું દહીંવડા અને નૂડલ્સ ને, પણ મને એટલું માથું ચડ્યું હતું, વોમિટ થઈ ગયું. મેં કાંઈ ન ખાધું, કા પાર્સલ કરાઈ આવ્યા છે, એટલે માથું એટલું દુખે છે કે થોડુંક મેં હીટિંગ દે, આમ ઠંડીના કારણે ચડ્યું છે એકદમ.
હા,
જો હવે અહીંયા છે ને મૂવી લગાવવાની તૈયારી થાય છે.
કેટલો દેશ દેજો.
તો મારું એટલું બધું માથું ચડ્યું હતું કે બેન છે ને અહીંયા મસાજ દેતી હતી, પાર્લરનું પણ કરે છે ને એટલે પોઈન્ટ કરતા એને બહુ જ સરસ આવડે છે. તો મેં થોડુંક અહીંયા કે ચાલ તને હું પોઈન્ટ કરી દઉં, તો મને એટલી મજા આવતી હતી કે પોઈન્ટ થોડાક થઈ જાય. તો ખબર નહીં કેમ ઓચિંતાનું એટલું બધું માથું ચડ્યું, નહીં તો હું ઘરેથી નીકળી ત્યારે મને જરાય માથું નહોતું દુખતું, પણ ખબર નહીં આ ઠંડકના કારણે ચડ્યું કે કાંઈ જ ખબર ના પડી. અને હર્ષિવ કે માસી ચાલો હું પણ તમને થોડાક પોઈન્ટ કરી દઉં, એટલે એ પણ આવી ગયો હતો. બધા વારા ફરતી મારા માથું દુખતું હતું એટલે બધા આવી રીતના પોઈન્ટ ને માથા અને મારી સેવામાં લાગી ગયા હતા. એટલે આવી રીતના જો કંઈક અમારો આખા દિવસનો પ્રોગ્રામ રહ્યો.
ના, અપર વાળા તમે હો, અમે લોઅર વાળા.
આ લોઅર વાળા છે અને મારી આ બાલ્કની, આ મારી બાલ્કનીની સીટ છે, એટલે આ મારી છે અને બાકી બધાની જો અહીંયા છે.
તો જો અહીંયા પ્રોજેક્ટર છે ને એ ચાલુ કરી દીધું હતું અને મૂવી અહીંયા કને સ્ટાર્ટ હવે કરશે. ને બસ આવી રીતના જો બધા ધુસ્સા ઊંઘીને સૂઈ ગયા હતા અને મસ્ત મજાની મૂવી છે એનો એન્જોય કરીએ. તો કઈ મૂવી ચાલુ થવાની હતી ને એ મને ખ્યાલ નથી, કેમ કે મારું માથું એટલું દુખતું હતું. મેં તો જોઈએ, જો મને નહીં મજા આવે તો પછી નહીં જોઉં, પણ મેં ગોળી ખાધી હતી ને એટલે મને કલાક રહીને પછી આરામ થઈ ગયો હતો. અને મૂવી પણ જો અહીંયા સ્ટાર્ટ થઈ ગઈ છે, એટલે બધા સાથે મળીને આવી રીતના ભેગા થઈને ત્યારે મજા આવે. અમે લોકો મૂવી ને એવું બધું લગાવીએ અને મસ્ત મજાના ગાદલા અને પાથરી નાખીએ એટલે સૂતા સૂતા જોવાની બહુ જ મજા આવે છે. તો આ રીતની કાંઈક જો મૂવી છે ને એ અમે લોકોએ જોઈ હતી. અને ફિલ્મ પૂરી થઈને તો રાતના એક વાગી ગયો હતો અને ઘરે પહોંચતા પહોંચતા અમને દોઢ વાગ્યો હતો. તો આ હતો આજનો મારો વિડીયો. વિડીયો સારો લાગ્યો હતો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળીએ નવા એક વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.